વલસાડના કલ્યાણબાગ સર્કલ નજીક ST બસના ડ્રાઈવરે બાઇક પર જઈ રહેલા દંપતીને અડફેટે લીધા. વલસાડ શહેરના મધ્યમાં આવેલા કલ્યાણબાગ સર્કલ પાસે એક ST બસના ડ્રાઈવરે સ્પ્લેન્ડર પર જઈ રહેલા મોગરાવાડીના દંપતીને અડફેટે લેતા બાઇક ચાલક આધેડને ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ST બસનો ડ્રાઈવર બસ ઘટના સ્થળે મૂકીને ભાગી છૂટ્યો હતો. આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના કલ્યાણબાગ નજીક વલસાડ ડેપોની S T bus Valsad Dharampur intercity bus Dharampur જવા નીકળી હતી. તે દરમિયાન S T bus number G J eighteen Z six nine two એટના ડ્રાઈવરે Splendor bike number G J fifteen D Q four five zero five પર જઈ રહેલા પ્રકાશભાઈ નાગેલ, ઉંમર વર્ષ છપ્પન, અને તેમના પત્ની રેખાબેન પટેલ, ઉંમર વર્ષ અડતાલીસ, રહેવાસી શ્રીરંગનગર, પારડી સાંઢ મોગરાવાડીને અડફેટે લેતા સ્પ્લેન્ડર બાઇક ST બસની નીચે આવી ગઈ હતી, જેમાં બાઇક ચાલક પ્રકાશભાઈને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેઓ લોહીલુહાણ થઈ ગયા હતા, જ્યારે તેમની પત્નીને સાધારણ ઈજા પહોંચી હતી. બંને દંપતીને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાં પ્રકાશભાઈની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. વધુ વિગત પ્રમાણે બંને દંપતી પોતાના ઘરેથી ટિફિન લઈને સંબંધીને ત્યાં જવા નીકળ્યા હતા. તે અરસામાં વલસાડના કલ્યાણ બાગ સર્કલ નજીક તેમને અકસ્માત નડ્યો હતો.